આમ આદમી પાર્ટી અને congress વચ્ચેના ડખાથી. આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાતની બે લોકસભા બેઠકો પર ઉમેદવારોની સત્તાવાર જાહેરાત કરી દેવામાં આવી છે. ગુજરાતની bharuch અને ભાવનગર બેઠક પર હવે અનુક્રમે ચૈતર વસાવા અને ઉમેશ મકવાણા આમ આદમી પાર્ટી તરફથી ઉમેદવારી કરશે. ત્યારે અચાનક જ આ ઉમેદવારો જાહેર કરવા પાછળની હકીકત જાણવા માટે પ્રયાસ કરવામાં આવ્યો, ત્યારે જાણકારી મળી કે તેમાં રાજકીય પક્ષની ઢીલી નીતિ જવાબદાર હોવાનું બહાર આવ્યું છે. આઠ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ગુજરાત કોંગ્રેસના પ્રભારી એવા મુકુલ વાસનિકના દિલ્હી સ્થિત નિવાસસ્થાને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના નેતા વચ્ચે બંધ બારણે એક બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ગુજરાતમાં લોકસભા બેઠક પર કેવી રીતે congress અને આમ આદમી પાર્ટી સાથે મળી અથવા તો ગઠબંધન કરીને ચૂંટણી લડવા માંગે છે એ બાબતે રણનીતિ અંગે ચર્ચા કરાઈ હતી. બે કલાકથી વધુ સમય સુધી ચાલેલી આ બેઠક અનિર્ણિત રહી હોવાની માહિતી આમ આદમી પાર્ટીના વિશ્વસનીય સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. આ બેઠકમાં કોંગ્રેસના મુકુલ વાસનિક, અશોક ગેહલોત, સલમાન ખુરશીદ અને આપમાંથી ડોક્ટર સંદીપ પાઠક, સૌરભ ભારદ્વાજ, આતિશી સિંહ અને ગોપાલ રાય ઉપસ્થિત રહ્યા હતા. અનિર્ણિત રહેલી એક બેઠક બાબતે ફળશ્રુતિ મળી શકે એ માટે ચાર દિવસ બાદ ફરી એક વખત એટલે કે બાર જાન્યુઆરી ફરી એક વખત ગુજરાત કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિકના દિલ્હી સ્થિત નિવાસસ્થાને આમ આદમી પાર્ટી અને congress વચ્ચે એક બંધ બારણે બેઠક યોજાઈ. આ બેઠકમાં કોંગ્રેસના મુકુલ વાસનિક, અશોક ગેહલોત, સલમાન ખુરશીદ અને આપમાંથી ડોક્ટર સંદીપ પાઠક, સૌરભ ભારદ્વાજ, આતિશી સિંહ, ગોપાલ રાય ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં congress અને આમ આદમી પાર્ટી વચ્ચે ચર્ચા થયા મુજબ ગુજરાતમાં લોકસભાની છવ્વીસ બેઠકો પૈકી congress અઢાર બેઠક પરથી, જ્યારે આઠ બેઠક પરથી આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન કરી અને ચૂંટણી લડવા ઈચ્છે છે એવી પ્રપોઝલ આમ આદમી પાર્ટી દ્વારા કોંગ્રેસને આપવામાં આવી હતી. જોકે સામા છેડે કોંગ્રેસે ગુજરાતમાં આમ આદમી પાર્ટીને ચૂંટણી લડવા માટે ત્રણ જ બેઠક આપવાનો પર જ મેન્ડેટ આપવો એ પ્રકારની પ્રપોઝલ મૂકવામાં આવી હતી. આ બેઠક બાદ આમ આદમી પાર્ટી દ્વારા અવારનવાર congress પાસે લોકસભા ઉમેદવાર અને ગઠબંધન અંગે કન્ફર્મેશન મેળવવા માટે ચર્ચા કરવા માટે પ્રસ્તાવ મુકાયો હતો. જોકે બીજા પક્ષે કોંગ્રેસનો rahul gandhi હાલ ન્યાય ભારત જોડો ન્યાયયાત્રામાં વ્યસ્ત હોવાથી કોઈ નિર્ણય લઈ શકાયો નથી. તેમજ ન્યાય યાત્રા પૂર્ણ થયા બાદ આ અંગે વધુ ચર્ચા કર્યા બાદ જ નિર્ણય લેવાશે તેવો સૂર ફેલાયો હતો. આ વાતને એક મહિના જેટલો સમય વીતી ગયો હોવા છતાં congress તરફથી કોઈ પ્રકારના પગલાં ન લેવામાં આવતા આમ આદમી પાર્ટીની પોતાની ધીરજ ખોઈ ચૂકી. આમ આદમી પાર્ટીના મતે જાણ લોકસભા ચૂંટણીની જાહેરાત થવાને હવે ગણતરીના દિવસો બાકી છે અને તે અગાઉ દિલ્હી તથા પંજાબમાં અંદાજપત્ર સત્ર યોજવાનું છે. પંજાબના રાજ્યપાલ અંગે પણ ગતિવિધિ તેજ બની ગઈ છે. એવા સંજોગોમાં આમ આદમી પાર્ટી કોઈ રિસ્ક લેવા માંગતી નહોતી અને bharuch તથા ભાવનગરની બેઠક પર ઉમેદવારોનો શહર સ્વીકાર કરી લેશે એવા વિશ્વાસ સાથે મંગળવારે બુધવારે ઉમેદવારોના નામની જાહેરાત કરી દેવામાં આવી. આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાતની બે લોકસભા બેઠકો પર ઉમેદવારોના નામની જાહેરાત કરતા અગાઉ દિલ્હીમાં એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી arvind kejriwalના નિવાસસ્થાન પર મંગળવારે યોજાયેલી બેઠકમાં arvind kejriwal, ભગવંત માન, ગોપાલ રાય, સંદીપ પાઠક, આતિશી સિંહ સહિતના આમ આદમી પાર્ટીના મુખ્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આપના મહામંત્રી ડોક્ટર સંદીપ પાઠક ગુજરાત પ્રવાસ છે. પ્રથમ દિવસે તેઓ ભરૂચ લોકસભા વિસ્તારમાં પ્રવાસ કરવાના છે. ત્યાંથી તેઓ તેઓ દિલ્હીથી વડોદરા એરપોર્ટ આવ્યા બાદ સીધા જ ભરૂચ પહોંચવાના છે, જ્યાં આમ આદમી પાર્ટીના ભરૂચ લોકસભા બેઠકના ઉમેદવાર ચૈતર વસાવા માટે ચૂંટણી પ્રચાર કરશે. આમ આદમી પાર્ટીનું સત્તાવાર રીતે ગુજરાતમાં રણશીંગુ ફૂંકાવાનો પ્રથમ પડાવ છે, જેની શરૂઆત ભરૂચથી કરવામાં આવી રહી છે. અહીં ભરૂચ લોકસભામાં સમાવિષ્ટ તમામ સાતે વિધાનસભાના આમ આદમી પાર્ટીના કાર્યકરો સાથે સંવાદ કરીને ચૂંટણી પ્રચારમાં જોતરાઈ જવા માટે આહવાન કરાશે. તાજેતરમાં જ આમ આદમી પાર્ટીના વિસાવદર બેઠકના તત્કાલીન ધારાસભ્ય ભૂતપૂર્વ ભૂપત ભાયાણીએ રાજીનામું આપ્યા બાદ ભાજપમાં જોડાઈ ગયા, ત્યારે ખાલી પડેલી વિસાવદર બેઠક પર પેટા ચૂંટણી યોજાવાની છે. આ સંજોગોમાં આ બેઠક પર આમ આદમી પાર્ટીના કયા ઉમેદવાર ચૂંટણી લડવા સક્ષમ છે તે બાબતની સેન્સ લેવા સંદીપ પાઠક પ્રવાસના બીજા દિવસે વિસાવદર જશે. આ મુલાકાત દરમિયાન આમ આદમી પાર્ટીના કાર્યકરો અને આગેવાનો સાથે તેઓ બેઠક કરશે. તો આ જ મામલે અમારા બ્યુરો ચીફ સુરતથી જયેશ સોની જોડાઈ ચૂક્યા છે. જયેશ, જે પ્રકારે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ગઠબંધનની વાત છે, એટલે કે ઇન્ડી ગઠબંધનની વાત છે, ક્યાંક ને ક્યાંક આ બંને પાર્ટી વચ્ચે ડખા ચાલી રહ્યા છે, શું વિગતો છે આપણી પાસે?
જી બિલકુલ, જણાવી દઉં, જે રીતે ગઠબંધનની વાત કરવામાં આવે તો સીટોની વહેંચણી અંગેની કોઈ પણ જાતની સમજૂતી થયા વગર હાલ અત્યારે જે રીતે એક પછી એક આમ આદમી પાર્ટીના ઉમેદવારો જાહેર કરવામાં આવી રહ્યા છે અને એ પણ ચૂંટણી જાહેર થયા પહેલા, એ ક્યાંક ને ક્યાંક એવા સંકેત આપી રહ્યું છે કે જે કંઈ પણ બહાર બતાવવામાં આવી રહ્યું છે એ પ્રકારની સ્થિતિ હાલ છે નહીં અને આ જે ગઠબંધન છે એમાં ભંગાણ ઊભું થાય એવા પૂરેપૂરા શક્યતા અત્યારે દેખાઈ રહી છે, કારણ કે ભરૂચમાં ચૈતર વસાવાને ઉમેદવાર તરીકે જાહેર કર્યા બાદ ભાવનગરમાં ગઈકાલે ઉમેદવાર જાહેર કરી દીધા છે.
હમ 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 હમ
હાલ ચૂંટણી પ્રવાસે નેતાઓનું આવવાનું શરૂ થઈ ચૂક્યું છે, તો ક્યાંક ને ક્યાંક આ જે સંકેતો છે એ એ જ દર્શાવે છે કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે સીટોને લઈને જે કંઈ પણ સમજૂતી થવી જોઈએ એ થઈ શકી નથી અને હાલ અત્યારે એ બાબતમાં કોઈ વાટાઘાટો પણ થઈ નથી અને એ પહેલા જ ઉમેદવારોના નામોની જાહેરાત કરવામાં આવી રહી છે.
હમ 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 હમ
તો આ જે ગઠબંધન છે એના જે નિયમો બનાવવામાં આવ્યા હતા કે દરેક પાર્ટીઓએ મળીને દરેક રાજ્યોની અંદર પોતાની જે શક્તિ છે એ શક્તિ પ્રમાણે ચૂંટણી લડી અને ભાજપને ટક્કર આપી, પરંતુ જે રીતે હાલ અત્યારે દેખાઈ રહ્યું છે આમ આદમી પાર્ટી આ સમજૂતી ની વિરુદ્ધ જઈને હાલ અત્યારે ઉમેદવારો જાહેર કરી રહી છે, તો ક્યાંક ને ક્યાંક આ જે ગઠબંધન, નવું ગઠબંધન જે બન્યું છે એની અંદર ભંગાણ પડવાની પૂરેપૂરી શક્યતા હાલ દેખાઈ રહી છે.
હમ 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 જયેશ જયેશ સવાલ એ પણ થાય છે કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે દિલ્હીમાં ગુજરાત કોંગ્રેસના પ્રભારીના નિવાસ સ્થાને બે વખત જાન્યુઆરીમાં બેઠક યોજાઈ, લગભગ બંધ બારણે બેઠક યોજાઈ અને જે પ્રકારની વાટાઘાટો થઈ, ક્યાંક ને ક્યાંક જે બેઠકોની વહેંચણીની ફોર્મ્યુલા છે એ મામલે મડાગાંઠ સર્જાઈ છે. ખાસ કરીને congress એવું ઈચ્છે છે કે આમ આદમી પાર્ટી ત્રણ બેઠક પરથી ચૂંટણી લડે અને બાકીની ત્રેવીસ બેઠક પરથી congress ચૂંટણી લડે, જ્યારે આમ આદમી પાર્ટી એવું ઈચ્છી રહી છે કે અઢાર બેઠક પરથી congress ચૂંટણી લડે અને આઠ બેઠક આમ આદમી પાર્ટીને આપવામાં આવે. આ બેઠકોની જે ફોર્મ્યુલાની વહેંચણી છે એ મામલે જ મડાગાંઠ સર્જાઈ છે અને એને કારણે જ નારાજગી ક્યાંક બંને પક્ષો તરફથી જોવા મળી છે. શું કહેવું છે આ બાબતે?
બિલકુલ સાચી વાત છે, કારણ કે જે રીતની મેં તમને વાત કરી એમ કે બેઠકોની બાબતની અંદર કોઈ જાતની સમજૂતી હાલ થઈ નથી અને એ પહેલા ઉમેદવારોના નામ જાહેર કરવા એ ક્યાંક ને ક્યાંક જે મડાગાંઠ છે એ હાલ ઉકેલી શકાય એવી સ્થિતિમાં નથી અને વિવાદ છે એ ખૂબ જ વધુ વકરી ચૂક્યો છે, કારણ કે આટલી જલ્દી ઉમેદવારના નામ જાહેર કરવાની પણ કોઈ જરૂર નહીં હતી અને કોઈ પણ પ્રકારની એવી ઉતાવળ કરવાની જરૂરત નહીં હતી જ્યાં સુધી કે કોઈ સમજૂતી ના સંધાઈ જાય. પરંતુ જે રીતે ઉમેદવારોના નામ જાહેર કરી દેવામાં આવ્યું છે અને આગામી દિવસોમાં અન્ય ઉમેદવારોના નામ પણ જાહેર કરશે એવું કહેવામાં આવ્યું છે, તો એ જોતા આ તમામ બાબતોને ધ્યાને રાખીએ તો ક્યાંક ને ક્યાંક congress અને આમ આદમી પાર્ટી વચ્ચેની જે સમજૂતી છે એ સંધાઈ શકી નથી અને આવનારા સમયમાં આ વિવાદ કદાચ વધુ વકરે અને એને કારણે આ બંને પક્ષો જે ખરા એ છવ્વીસે છવ્વીસ બેઠકો ઉપર પોતાનો ઉમેદવારો ઉતારવાની તૈયારી કરી રહ્યા હોય એવું પણ લાગી રહ્યું છે. અને આ અગર સ્થિતિ સર્જાશે તો એનો સીધો ફાયદો જે ભારતીય જનતા પાર્ટી છે એને થશે, કારણ કે વોટ શેરિંગ જે ખરું એ અગર ત્રણ જગ્યાએ વેચાશે તો એનો ફાયદો ભાજપને મળશે એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. કારણ કે ભૂતકાળની અંદર જયારે વિધાનસભા ઇલેક્શન હતું એ વખતે પણ તમામ બેઠકો ઉપર આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ઉમેદવારો ચૂંટણી મેદાનમાં ઉતર્યા હતા અને એને કારણે કોંગ્રેસનો જે વોટ શેર છે એ ઘટ્યો હતો અને આમ આદમી પાર્ટીના પાંચ જેટલા ધારાસભ્યો ચૂંટાઈ આવ્યા હતા અને જે દરેક બેઠકો ઉપર જે વોટનું વિભાજન થયું હતું એનો સીધો ફાયદો ભાજપને મળ્યો હતો અને એને કારણે એકસો છપ્પન જેટલી સીટો ભારતીય જનતા પાર્ટી જીતવામાં સફળ રહી હતી. તો આ તમામ બાબતોને અગર ધ્યાને રાખીએ અભિજીત, તો આ મુશ્કેલ સ્થિતિ સર્જી શકે છે.
ચોક્કસ. જયેશ જયેશ જી જે જયેશ, જે બે બેઠકો જાહેર થઈ છે, કરવામાં આવી છે આમ આદમી પાર્ટી દ્વારા, બેઠકવાર આપણે ચર્ચા કરીએ તો ભરૂચની બેઠકની પહેલા ચર્ચા કરું, વાત સવાલ પૂછું તો ભરૂચની બેઠક એ સામાન્ય રીતે વર્ષોથી જ્યારથી ગુજરાત રાજ્યની સ્થાપના થઈ, ગુજરાત રાજ્ય મહારાષ્ટ્ર મુંબઈ રાજ્યથી અલગ થઈને જે ગુજરાત રાજ્યની સ્થાપના થઈ ઓગણીસો સાઠથી, ત્યારથી લઈને ઓગણીસો ને નેવ્યાસી સુધી લગભગ લગભગ ઓગણીસો નેવ્યાસી સુધી કોંગ્રેસનો ગઢ હતી. ત્યાર પછી છેલ્લા કેટલાય વખતથી એટલે કે ઓગણીસો નેવ્યાસીથી જેટલી પણ ચૂંટણી આવી છે લોકસભાની, ભાજપ સતત જીતતું આવ્યું છે અને ભાજપનો ગઢ બની ગયું છે.
ભરૂચની બેઠક પર ભરૂચની લોકસભા બેઠકમાં સાત વિધાનસભા બેઠકો આવે છે અને લગભગ આદિવાસી મત વિસ્તાર, આદિવાસીઓનો વિસ્તાર વધારે છે અને આદિવાસીઓની મતોની ટકાવારી પણ લગભગ એકત્રીસ ટકાની આસપાસની છે. તો આ સંજોગોમાં આમ આદમી પાર્ટી આદિવાસી નેતા તરીકે અને ધારાસભ્ય ચૈતર વસાવાને નામ જાહેર કર્યું છે અને ચૈતર વસાવાને જે જેલમાં નાખવામાં આવ્યા હતા, જેલમાં જેલની સજા થઈ છે, જેલમાં હતા અને જેલમાંથી જામીન પર છૂટીને આવ્યા છે, ત્યારે આ જે ઇમોશનલ ટચ છે એનો લાભ ઉઠાવવા માંગે છે અને આદિવાસી નેતા તરીકે તેમને પ્રસ્થાપિત કરી અને લોકસભા ચૂંટણી જીતવા માંગે છે. ત્યારે બીજી બાજુ કોંગ્રેસના નેતા સ્વર્ગસ્થ અહેમદ પટેલ, જેમનો ગઢ છે, અંકલેશ્વરના છે મૂળ, અને અહેમદ પટેલ એ કોંગ્રેસના એક ચાણક્ય કહેવાતા હતા, પરંતુ તેમના નિધન પછી જે પ્રકારે કોંગ્રેસની હાલ માઠી બેઠી છે ગુજરાતમાં અને એમની પુત્રી મુમતાઝ પટેલ પણ ભરૂચ બેઠક પરથી ચૂંટણી લડવા માગે છે અને એ માટે એમણે વાટાઘાટો પણ શરૂ કરી છે. બીટીપીના છોટુ વસાવા સાથે બેઠક યોજી અને એમના સમર્થનની વાત કરી છે અને એમને સમર્થન આપવાની પણ છોટુ વસાવાએ ખાતરી આપી છે, કારણ કે કોંગ્રેસ અને બીટીપીની જે વર્ષો જૂની જે સાંઠગાંઠ છે, ગઠબંધન છે અથવા તો જોડાણ છે, એનો ફાયદો અને અહેમદ પટેલ સાથેના છોટુ વસાવાના સંબંધો સારા હોવાનો ફાયદો મુમતાઝ પટેલ લેવા માંગે છે. ત્યારે આ સંજોગોમાં કોંગ્રેસ આ બેઠક જતી કરવા માંગતું નથી. આમ આદમી પાર્ટી પણ ઉમેદવાર તરીકે ચૈતર વસાવાને જાહેર કરી ચૂકી છે. જ્યારે ભાજપ સિત્તેરને પાર કોઈ ચાન્સ નથી હવે, કારણ કે મનસુખ વસાવાને પણ હવે ટિકિટ મળવાની નથી, એમની ટિકિટ પણ કપાવવાની છે. ત્યારે ભાજપ નવા ઉમેદવાર, નવો ચહેરો, આદિવાસી ચહેરો મૂકશે અને તેને જે ગઢ છે એને સાચવી રાખવા માટે એડી ચોટીનું જોર લગાવ્યું છે. ત્યારે આ સંજોગોમાં આ ત્રિપાંખીયો જંગ જો થાય, સપોઝ જોડાણ ના થાય આમ આદમી પાર્ટીને અને ગઠબંધનમાં વહેંચણી ના થાય અને ભાજપ અને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે ત્રિપાંખીયો જંગ છેડાય, તો આમાં ફાયદો સીધો કોને થશે?
બિલકુલ, તમને જણાવી દઉં કે જે પ્રકારની હાલ અત્યારે માહોલ બનાવવામાં આવ્યો છે એ રીતે જોતા એ રીતે જોઈએ તો સો ટકા કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને ભાજપ ત્રણેય પક્ષના ઉમેદવારો આ ચૂંટણી મેદાનમાં પોતાના દમખમનો પરચો બતાવવાની કોશિશ કરશે, કારણ કે જે પ્રકારે તમે કીધું એમ અહેમદ પટેલની પુત્રી મુમતાઝ પટેલ પણ ચૂંટણીમાં ઝંપલાવવા માટેની પૂરેપૂરી તૈયારીઓ કરી ચૂકી છે.
હમ હમ
એ પ્રકારની એમણે પ્રચાર અભિયાન પણ શરૂ કરી દીધું છે, ગામે ગામ એમણે સંપર્ક અભિયાન પણ શરૂ કરી દીધું છે.
હમ હમ
એની સાથે સાથે જે પ્રકારે ચૈતર વસાવાનું નામ પણ જાહેર થઈ ચૂક્યું છે, તો આ જોતા તમામ પાસાઓને અગર જોઈએ તો ત્રિપાખીયો જંગ ભરૂચની બેઠક ઉપર થઈ શકે છે એ વાત લગભગ નક્કી છે.
હમ હમ
પરંતુ જે પ્રકારની ભાજપે છેલ્લા છ મહિના દરમિયાન ચૂંટણી તૈયારીઓ કરી છે અને જે પ્રકારે જે અનેક યાત્રાઓ યોજાય છે, સંકલ્પ યાત્રા હોઈ શકે છે, આદિવાસી વિસ્તારોની અંદર જે યોજનાઓનો લાભ લોકોને ઘર સુધી પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે અને એ રીતે જે રીતે સંપર્ક અભિયાન મતદારો સુધી સીધા એમના ઘર સુધી પહોંચવાનું અભિયાન છેલ્લા છ મહિનાથી ચાલે છે અને એને કારણે ભાજપની સ્થિતિ છે એ વધુ મજબૂત છે.
હમ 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 હમ
ભૂતકાળની અંદર આપણે જોયું કે મનસુખ વસાવા ત્યાં આગળથી સાંસદ ચૂંટાઈ આવ્યા હતા અને હાલ અત્યારે એનાથી પણ મજબૂત સ્થિતિમાં ભાજપ દેખાઈ રહ્યું છે.
હમ
તેની સામે congress અને આમ આદમી પાર્ટીનું જે ગ્રાઉન્ડ વર્ક છે એ હાલ અત્યારે એટલું નથી.
હમ હમ હમ
ચૈતર વસાવાની જે રીતે તમે વાત કરી એ રીતે એમની ઉપર દાખલ થયેલા ગુના બાબતે અને એમને જેલમાં મોકલવામાં આવ્યા એમની પત્ની સાથે, અને એ હાલ અત્યારે હદ પારનો હુકમ કોર્ટે કર્યો છે.
હમ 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 હમ
એમના જે જામીન છે એમાં શરત છે કે એ પોતે bharuch અને રાજપીપળાની જે હદ છે એમાં આવી શકતા નથી અને એને કારણે હાલ અત્યારે ગાંધીનગર પોતાના ધારાસભ્ય નિવાસમાં જ હાલ અત્યારે રહી રહ્યા છે.
હમ હમ હમ
તો આ બધી બાબતોને જોતા એ સો ટકાની વાત છે કે આ મુદ્દાને એનકેશ કરવાની કોશિશ કરવામાં આવે, પરંતુ જેટલી દેખાઈ રહી છે એટલી સફળતા મળવા નથી જઈ રહી, કારણ કે ગ્રાઉન્ડ ઉપર જે હાલ પિક્ચર દેખાઈ રહ્યું છે, જે રીતે ચિત્ર દેખાઈ રહ્યું છે એ પ્રમાણે ભાજપની સ્થિતિ વધુ મજબૂત છે અને જો ત્રિપાક્ષીય જંગ થશે તો એનો સીધો લાભ ભાજપને થવાનો છે.
હમ બરાબર. હમ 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 ચોક્કસ.
અગર congress અથવા તો એક ચૈતર વસાવા અગર મેદાનમાં હશે અને ચૂંટણી લડશે તો કદાચ ભાજપને મુશ્કેલી થઈ શકે છે, પરંતુ અગર ત્રિપાક્ષીય જંગ હશે તો એમાં કોઈ બે મત નથી કે એનો સીધો લાભ ભાજપને થશે.
હમ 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 ચોક્કસ. હવે ભાવનગરની વાત કરું તો ભાવનગર બેઠક જે છે લોકસભાની ભાજપનો ગઢ છે. પહેલા શક્તિસિંહ ગોહિલ પણ ભાવનગરના છે, પ્રદેશ congress પ્રમુખ મૂળ ભાવનગરના છે શક્તિસિંહ ગોહિલ, અને તેઓ પણ ભાવનગરથી પોતાનું નસીબ અજમાવી ચૂક્યા છે લોકસભા બેઠકમાં, લોકસભાની ચૂંટણીમાં, પરંતુ તેઓ જીતી નથી શક્યા. ત્યારે આ સંજોગોમાં ભાવનગર બેઠક congress માટે પણ મહત્વની છે, કારણ કે પ્રદેશ congress પ્રમુખનો ગઢ છે, સાથે સાથે ભાજપનો પણ ગઢ છે. ભાજપ વર્ષોથી ત્યાં આગળ બેઠક જીતતું આવ્યું છે. રાજેન્દ્રસિંહ રાણાથી માંડીને જેટલા પણ નેતાઓ આવે છે, જે સાંસદો આવે છે, બધા ભાજપના જીતતા આવ્યા છે અને ભાજપનું મજબૂત પકડ પણ છે ભાવનગર લોકસભા બેઠકમાં, કારણ કે ભાવનગર લોકસભા બેઠકના અંડરમાં આવતી જેટલી પણ વિધાનસભા બેઠક છે લગભગ ત્યાં આગળ મોટે ભાગે ભાજપના જ ધારાસભ્યો છે. ત્યારે આ સંજોગોમાં ભાજપને અને congress વચ્ચે જો congress અને ભાજપ જ ચૂંટણી લડે તો આ બેઠક ઉપર દ્વિપાંખીયો જંગ થાય. પરંતુ જે પ્રકારે આમ આદમી પાર્ટીએ ઉમેશ મકવાણાના નામની જાહેર જાહેરાત કરી છે, ઉમેશ મકવાણા પહેલી વખત ધારાસભ્ય બન્યા છે, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે અને જે પ્રકારે ચૂંટણી લડ્યા અને જીત્યા છે, ત્યારે એને વધુ એનકેશ કરવા માટે કરીને આમ આદમી પાર્ટીએ ભાવનગર બેઠકનું પણ નામ જાહેર કર્યું છે. તો આ સંજોગોમાં ભાવનગર બેઠક congress કેટલા અંશે જતી કરી શકે છે?
જી બિલકુલ, ભાવનગર બેઠક તમે કીધું એમ congress માટે પણ પ્રતિષ્ઠાની બાબત છે અને આ જ બધા કારણો ને માટે જે કંઈ પણ સમજૂતી થવી જોઈતી હતી એ થઈ શકી નથી, કારણ કે જે આમ આદમી પાર્ટી દ્વારા જે સીટોની માંગણી કરવામાં આવી હતી એ સીટોમાં congress પોતાના ઉમેદવારો ઉભા રાખે એ ખૂબ જ જરૂરી હતું, કારણ કે ખૂબ જ પ્રતિષ્ઠિત બેઠકો કહી શકાય congress માટે પણ.
હમ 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 હમ
એટલે જે સમજૂતી થઈ શકવી જોઈએ એ થઈ શકી નહોતી અને એ જ કારણ છે કે જેના કારણે હાલ અત્યારે ભાવનગર બેઠક ઉપર આમ આદમી પાર્ટી દ્વારા ઉમેદવારની જાહેરાત કરી દેવામાં આવી છે.
હમ
આવનારા દિવસોમાં અન્ય જે બેઠકો છે, જે બેઠકો ઉપર આમ આદમી પાર્ટી પોતાના ઉમેદવારો ઉભા રાખવા માંગતું હતું, એ બેઠકોના ઉમેદવારો માટે પણ નામ કદાચ જાહેર કરી દેવામાં આવે.
હમ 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 હમ
અને આ જ કારણ છે કે જે congress અને આમ આદમી પાર્ટી વચ્ચે સમજૂતી થવી જોઈએ એ થવી મુશ્કેલ જણાઈ રહી છે, કારણ કે જે પ્રકારની ઘટનાક્રમ અત્યારે દેખાઈ રહ્યો છે અને આવનારા સમયમાં જે ઘટનાક્રમ સર્જાઈ શકે છે એ બધું જો ધ્યાનમાં રાખવામાં આવે તો ચોક્કસપણે ગુજરાતની અંદર તમામે તમામ બેઠકો ઉપર આમ આદમી પાર્ટીએ પોતાના ઉમેદવાર ઉભા રાખવા માટેની તૈયારી આરંભી હોય એવું લાગી રહ્યું છે.
હમ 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 જી
અને એની સાથે સાથે congress પણ પોતાના દરેક સીટો ઉપર ઉમેદવારો ઉભા રાખે એવું દેખાઈ રહ્યું છે.
હમ હમ
અને જો સમગ્ર ગુજરાતની અંદર બંને પક્ષ અગર પોતાના ઉમેદવારો ઉભા રાખશે એવા સંજોગો અગર ઉભા થાય અને જો કોઈ જે રીતના ગઠબંધનની વાત થઈ રહી છે, એ ગઠબંધન અગર પડી ભાંગે તો ઘણી મુશ્કેલીઓ બંને પક્ષ માટે થશે, કારણ કે જીતવું હાલ અત્યારે ગુજરાતની અંદર કોઈ પણ પક્ષને, ચાહે congress હોય કે આમ આદમી પાર્ટી હોય, ખૂબ જ લોઢાના ચણા ચાવવા સમાન કહી શકાય.
ચોક્કસ. હમ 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 બરાબર.
પરંતુ જો એક ઉમેદવાર હોય અને એ જો ટક્કર આપે તો સો ટકા ભાજપને ટક્કર મળી શકે એમ છે.
હમ ચોક્કસ.
એટલે આ તમામ સંજોગોને જોતા જો સમીકરણો, જો ગઠબંધનના સમીકરણો ન થાય તો એનો ફાયદો ચોક્કસ ભાજપને મળી શકે.
હમ હમ ચોક્કસ. જસ્ટ ઇન્ડી ગઠબંધનની વાત કરું તો ચલો રાજ્ય સ્તરે congress અને આમ આદમી પાર્ટી વચ્ચે ડખા ચાલી રહ્યા છે, મડાગાંઠ છે, પરંતુ રાષ્ટ્રીય સ્તરે પણ ઇન્ડી ગઠબંધનના જેટલા પણ ઘટક પક્ષો છે કોંગ્રેસની સાથે જોડાયેલા, એ તમામે તમામ ઘટક પક્ષો પોતપોતાના રાજ્યોમાં કોંગ્રેસની ઉપેક્ષા કરી રહ્યું છે. પશ્ચિમ બંગાળ હોય, ઉત્તર પ્રદેશ હોય, બિહાર હોય કે અન્ય કોઈ પણ રાજ્ય હોય, ત્યાં આગળ એની ઉપેક્ષા કરવામાં આવી છે અને એને ઓછી બેઠકો પર ચૂંટણી લડવા માટેનું ઓફર કરવામાં આવી છે. ટીએમસીની વાત કરું પશ્ચિમ બંગાળમાં તો મમતા બેનર્જીએ બે બેઠકો આપવાની વાત કરી છે, જ્યારે congress વધુ બેઠકો પર ચૂંટણી લડવાની વાત કરી રહ્યું છે. સમાજવાદી પાર્ટીએ પણ ઉત્તર પ્રદેશમાં એંસી બેઠકો છે, એંસી બેઠકમાંથી માત્ર માત્ર અગિયાર કે દસ બેઠકો જ આપવાની વાત કરી છે અને એ બાકીની બેઠકો પર સમાજવાદી પાર્ટી પોતે ચૂંટણી લડશે એવી જાહેરાત કરી છે.
ત્રીજી વસ્તુ એ છે કે પંજાબ અને દિલ્હીમાં આમ આદમી પાર્ટી અને congress વચ્ચે પણ મડાગાંઠ છે જ અને બંને પક્ષો અલગ અલગ ચૂંટણી લડવા માંગે છે, કારણ કે બંને પક્ષોના નેતાઓ એવું ઈચ્છી રહ્યા છે કે આ બંને રાજ્યોમાં એકલા હાથે ચૂંટણી લડવી અને બધી બેઠકો પર ચૂંટણી લડવી એ મહત્વની બની રહેશે, કારણ કે પંજાબમાં આમ આદમી પાર્ટીનું શાસન છે, દિલ્હીમાં પણ આમ આદમી પાર્ટીની સત્તા છે. ત્યારે આ સંજોગોમાં આમ આદમી પાર્ટી બંને રાજ્યોમાં એકલા હાથે ચૂંટણી લડવા માંગે છે અને કોંગ્રેસના નેતાઓ પણ એવું કહી રહ્યા છે કે પંજાબ અને દિલ્હીમાં congress એકલા હાથે બધી બેઠકો લડશે. બાર બેઠકો પંજાબની છે, સાત બેઠકો દિલ્હીની છે. ત્યારે આ સંજોગોમાં કયા આધાર ઉપર ઇન્ડી ગઠબંધન જે છે રાષ્ટ્રીય સ્તરે પણ નિષ્ફળ નીવડ્યું છે અને એને કારણે એ પણ કકડભૂસ થવાની તૈયારીમાં છે, કારણ કે મમતા બેનર્જી પણ અલગ સૂર આલાપી રહ્યા છે, સમાજવાદી પાર્ટીના વડા જે છે અખિલેશ યાદવ એ પણ અલગ સૂર આલાપી આલાપી રહ્યા છે. આ બધા નેતાઓના સૂર અલગ અલગ છે. ત્યારે આ સંજોગોમાં ઇન્ડી ગઠબંધનને સાચવવું અને એને જકડી રાખવું કેટલું યોગ્ય છે? કારણ કે નીતિશ કુમારના ગયા પછી, નીતિશ કુમારનો પાલો બદલ્યા પછીનો જે માહોલ છે એ ક્યાંક ને ક્યાંક ઇન્ડી ગઠબંધનને સંપૂર્ણપણે વિખેરાઈ ગયું હોય એવું દેખાઈ રહ્યું છે. શું કહેવું છે તમારું આ બાબતે?
સો ટકાની વાત છે. જે રીતે નીતિશ કુમારની bjp ની અંદર વાપસી થઈ છે અને ત્યાર પછી જે રીતે મમતા બેનર્જીની તમે વાત કરી કે એમણે પણ પોતાના રાજ્યની અંદર મહત્તમ સીટો ઉપર ચૂંટણી લડવાની જાહેરાત કરી દીધી છે, ત્યારે રાજસ્થાન આપણે પંજાબની અંદર આમ આદમી પાર્ટીએ પોતે તમામ બેઠકો ઉપર ચૂંટણી લડવાની વાત કરી છે.
હમ હમ
દિલ્હીની અંદર પણ કોઈ જાતની સમજૂતી થઈ શકી નથી.
હમ
એની સાથે સાથે તમે કીધું એમ ઉત્તર પ્રદેશની અંદર પણ અખિલેશ યાદવ દ્વારા સીટોને લઈને જે વાત કરવામાં આવી છે, આ બધી તમામ બાબતો જે રીતની હાલ દેખાઈ રહી છે.
હમ હમ
બીજી તરફ મહારાષ્ટ્રની અગર વાત કરીએ તો શરદ પવારનું જે સંગઠન છે, જે પાર્ટી છે, એ પણ એનસીપી પણ હાલ અત્યારે ખૂબ જ કપરી સ્થિતિમાંથી પસાર થઈ રહ્યું છે, કારણ કે એમાં પણ બે ભાગ પડી ગયા છે અને હાલ અત્યારે મહારાષ્ટ્રની સ્થિતિ પણ કોઈ વિપક્ષના બાબતમાં અગર જોઈએ તો કોઈ સારી દેખાઈ નથી રહી.
હમ હમ હમ
તો આ તમામ બાબતોને જોઈને અગર વિચારવામાં આવે તો તમામ રાજ્યોમાંથી કોંગ્રેસનું જે સમર્થન છે એ સમર્થન ખૂબ જ ઓછું થઈ રહ્યું છે.
હમ
અને congress જે રીતે વડાપ્રધાને પણ પોતે પોતાના જ્યારે સંસદની અંદર પોતે ભાષણ આપી રહ્યા હતા ત્યારે એમણે જણાવ્યું હતું કે આ વખતે congress ત્રીસ ચાલીસ બેઠકો પણ નહીં મેળવી શકે.
હમ હમ હમ
તો આ જે સંજોગો હાલ અત્યારે દેખાઈ રહ્યા છે એ પ્રમાણે congress માટે ખૂબ જ કપરી સ્થિતિ સર્જાઈ શકે એવી સ્થિતિ છે અત્યારે.
હમ હમ
અને બીજી તરફ અગર આપણે વાત કરવામાં આવે તો સોનિયા ગાંધીની પણ હાલ અત્યારે જે રીતે ચર્ચા ચાલી રહી છે એ લોકસભા ચૂંટણી લડ્યા વગર સીધા રાજ્યસભાથી એ સાંસદ તરીકે રાજસ્થાનમાંથી ચૂંટણી લડી શકે છે અને રાજ્યસભાથી એ પોતે જઈ શકે છે.
હમ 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 હમ
તો આ તમામ બાબતો જોતા congress પોતે પણ આ સ્થિતિ જાણી રહી છે અને એને સમજણ પડી રહી છે અને એ પોતાનું જે કંઈ પણ વર્ચસ્વ દેશભરમાં હોવું જોઈએ એ હાલ અત્યારે રહ્યું નથી.
હમ હમ
એની પૂરેપૂરી જાણકારી congress પાર્ટીને પણ છે.
ચોક્કસ.
બીજી તરફ rahul gandhi અત્યારે ફરી પાછા ભારત જોડો યાત્રા કરી રહ્યા છે અને એ યાત્રા સમર્થનમાં કેટલાક લોકો પણ જોડાઈ રહ્યા છે, પરંતુ એ વાતને વોટમાં કન્વર્ટ કરે એ હાલ દેખાઈ નથી રહ્યું, કારણ કે જે રીતે પહેલી વાર એમણે યાત્રા કરી હતી એ તમામ રાજ્યોમાં કોંગ્રેસની ઘણી ખરાબ સ્થિતિ દેખાઈ હતી.
હમ હમ ચોક્કસ. ઓકે. હમ
જે રીતે એમને યાત્રા દરમિયાન લોકો સમર્થન આપી રહ્યા હતા, પરંતુ એ વોટમાં કન્વર્ટ થઈ શક્યું નહોતું.
જી, ચોક્કસ.
એ જ રીતે આ વખતે પણ જે યાત્રા કરી રહ્યા છે એમાં
જયેશ, છેલ્લો જયેશ, તમને રોકવા માંગીશ તમને રોકવા માંગીશ છેલ્લો સવાલ ટૂંકમાં જવાબ આપજો. કોંગ્રેસની ગુજરાતમાં સ્થિતિ કફોડી બની રહી છે, કારણ કે બે હજાર સત્તરમાં ઓગણએંસી બેઠકો, બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં સત્તર બેઠકો અને એમાંથી પણ બે કાંગરા ખરી જવા એટલે પંદર જ ધારાસભ્યો રહ્યા. બીજા અનેક ધારાસભ્યો અને નેતાઓ હજુ પણ લાઇનમાં છે વંડી ઠેકવાની. તો આ સંજોગોમાં congress કેટલા અંશે લોકસભાની ચૂંટણીમાં સફળતા મેળવી શકશે? ટૂંકમાં જવાબ આપજો.
બિલકુલ બિલકુલ હું તમને ટૂંકમાં અગર જવાબ આપું તો કોંગ્રેસનું સંગઠન હાલ ગુજરાતની અંદર મૃતપ્રાય સ્થિતિમાં છે અને એ કોઈ સારું પ્રદર્શન કરી શકે એવી કોઈ સ્થિતિ હાલ અત્યારે દેખાઈ રહી નથી.
હમ ચોક્કસ ચોક્કસ.
ઉમેદવારોની પસંદગી પણ અગર વ્યવસ્થિત રીતે સારી રીતે કરશે તો કદાચ થોડી ઘણી અંશે ફાઇટ આપી શકશે, પરંતુ જીતે એવી કોઈ શક્યતાઓ હાલ અત્યારે દેખાઈ નથી રહી, સિવાય કે કોઈ એવા સંજોગો ઉભા થાય અને એની અંદર કોઈ ચમત્કાર થાય અને કોઈ ઉમેદવાર જીતી શકે, એ સિવાય હાલ અત્યારે કોઈ પરિસ્થિતિ કોંગ્રેસની સારી દેખાઈ નથી રહી.
હમ હમ ચોક્કસ. હમ હમ ચોક્કસ ચોક્કસ. જયેશ, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા અને વિગતો શેર કરી બદલ. તો દર્શક મિત્રો, જે રીતે ગુજરાતમાં આમ આદમી પાર્ટી અને congress વચ્ચેનું જે ગઠબંધન છે, બેઠકોની વહેંચણી લઈને મડાગાંઠ સર્જાઈ છે અને આમ આદમી પાર્ટીએ બે